મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
ઓ આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે. ઓ ભાઈ, ઓ બેટી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना।
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना।
हम चले एक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना।
इतनी शक्ति हमें देना दाता, विश्वास कमजोर होना।
માતૃદેવો ભવ. પિતૃદેવો ભવ. तू अंतर्यामी सबका स्वामी।
तू अंतर्यामी सबका है स्वामी।
तेरे चरणों में चारों धाम।
जय राम, जय राम, जय राम, जय राम।
એવા માતા પિતાનું કોઈ દિવસ ઋણ ચૂકવતા ચૂકવતા આપણા સાત ભવ જતા રહે. અને જે દિવસે મા બાપના આંસુ આપણા હિસાબે પડ્યા ને, એ દિવસે એસી ચાલુ હશે, રૂવેલના ગાદલા હશે ને, તોય ઊંઘ આવશે નહીં. 101% ગેરંટી હે. મા બાપને એક એનો ટોપલો થાય, જો તમે ના જાઓ ને બેટા કે ત્યાં તો આપણે હાજર થઈએ, એ જ ખરો પુત્ર. બાકી 10 વાર મા બાપને કહેવું પડે એ પુત્ર નકામો, એ પુત્રી નકામી. હે એવા દરેકની વિનંતી હું તો અવશ્ય કરું, માં કે નહીં ને પહેલા તમે બધું સમજી જાઓ તો જ તમારો જન્મારો સફળ. હે મા બાપથી મોટું દુનિયામાં કોઈ નથી. હે અને એવો જ આ મંડપ નીચે કાલે સરસ પ્રસંગ આવી રહ્યો છે, આદ્ય શક્તિ જગદંબાની માતા બનવાનો.